આ ઉત્તરાયણ નજીક આવવાથી અને પૈસા નહીં ખૂટ્યા હી. પેલા વેચવાળા આરા પડે તે મોય થોડું કોક ધંધો બંધો કોક કરીએ ચાઇના દોરીનું. દર્શનજી નું ફોન કરે પણ વેચવા પૈસા પડ્યા હતા તે પેલો બે ચોક પડ્યો પેટી તો. હલો, હા દર્શનજી, ચોકન રહો, દેખાતા નહીં તમે તો ગમો છો એ.
હલો, હા બોલો બોલો. ના યાર, આ તો થોડું બ્લેકમાં ચાલે છે યાર, એટલે
ઓહો, અમને તો ફોન કરે નહીં, વાત કરતા નહીં કે દર્શન. હા કચારી તમે કોઈ લેવો કહેજો.
અમાર તો યાર બધા આવતા હોય તો ફોન કરે.
હા તે આપડે કીધું લઈ આવો તો
ચલો લેવા, એક પેટી લેવી એમ?
એક પેટી લેવી હતી. ઓહો,
હા તે મેકલાઈ દઈએ. કેટલા આવું કેડો?
આપ આવો ને તો પેલા રોડે પાછલા.
હા તે કશો વાંધો નહીં, પાછલા રોડે આવી જાઉં હું.
એ હા હો.
હા
હવે દર્શનજી આવી, મને જવા દે, પૈસા પૈસા નો કોક બંદોબસ્ત કરું, ઘેરથી લઈ આવું પેલા થોડા હતા.
હા, કચરાજી નું ફોન આવી ગયો. હવે ઈવન રોજ રીલ પકડાઈ આવું એટલે મારે થોડો આજનો ધંધો થઈ જાય ને. હવે ઈવને ફોન તો કર્યો, હવે ચેટલી એક પેટી માગી, પછી ફેરથી કહું હું કે બીજી પેટી યાર કોક કરીને વેચવરાવજો. ઈવન પહાડ જઈને પછી ચર્ચા કરું. હવે પેટી ને બેટી નું હું બંદોબસ્ત કરી દઉં કમ્પ્લીટ. હવે પેટી તૈયાર કરી દીધી. હ, હવે ઈવન જઈને હાલ આવું. ઉભા હું કચરાજી ફોન તો કરી દઉં કે કેટલા રહી રે. હલો,
હા હા બોલો.
અલે કચરાજી કેટલા હતા ક્યાં કેટલા આવું હું
હા તમે કીધું ખરું દર્શનજી, આપ પાછલા રોડે આવી જાઓ, પાછલા રોડે.
પાછલા રોડે એમ?
ઓહો એટલે
હા એટલે તમે ઈકણ જ ઉભા રહેજો, હું કહું કોઈ હોય ના ભાડા ના હો ને જોજો કે મારે યાર જબ્બર યાર ડખાવાળું તો હ.
હા હા એટલે તમે કીધું તમે પાછલા રોડે આવી જાઓ યાર. ના ના યાર, મેં તમારું કીધું તમારે દર્શનજી કે યાર પાછલા રોડે આવો યાર, કોઈક જોઈ ના જાય યાર.
હા જોઈ ના જાય કોક પેલી ઈકણ રાખો કે ચો કોઈ ભાડા ના એવું જગ્યાએ કોઈ નહીં.
ચોકન તો પછી પછી તલાવ ઈકણી રાખો, તમે કહેતા તો રાખું.
હા તે એ બાજુમાં રાખો,
હા વાંધો નહીં.
એ બાજુમાં રાખો, એ બાજુમાં રાખો. એટલે હે ને બચવું ખબર હે, કોઈ ભાડી ના જાય એટલે કે યાર આ તો યાર લોચા પર મારે યાર આખી પેટી છે, પેટી ઓહો પેટી પકડી જાય ને તો પોલીસ વાળા તો મને ધોયલા પાઈ નાખે, ખબર હે તમને?
હા ઓ હા હા એ નહીં, અને હું કહું દોરી દોરી ફૂલ આવશે ને,
હમ દોયડી તો તમને એક નંબર જો બધો પાંચ હજાર વાર જ છે,
અને દસ હજાર એક કે નતું?
દસ હજાર રહી હાલ દસ હજાર નો સ્ટોક નહીં પડ્યો મારા પાસે, બધું પાંચ હજાર નો જ પડ્યો હો.
હા તે વાંધો નહીં યાર.
હા તે હું કહું ઈકન તમે તળાવ વાળા રસ્તા લઈને આવો, હું ઈકણ આવી જાઉં, બરોબર?
હા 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 આવી જાઓ. હા
એટલે આ નેકળું જ છું હું, આ પેટી બેટી કમ્પ્લીટ કરી દીધી હે, મેલ દીધી હે પેટી, બરોબર?
હા હા એ હા
હવે લઈને જ આવું.
હા હા.
એ હારેડો.
ઓ હા, માં તો પેટી પડી જાય. મને ઊભું કરવા દો. આ તો પેટી બેટી પડી જાય. આ પેલા કચરાજી માલ પકડવાનો હો, મારે પેટી પેટી હવે ભાવ પેટી પથ્થર કરી. હા, પેટી એ બહુ ભારે હ. ઓહો, પછી આ પેટી નુકસાન ના લાવે. એ તો મેં બે બે ત્રણ ફૂટી ગયો છું, કોઈ વાંધો નહીં આવે તો કચરાજી વાત કરી દે. મેં પેટી એ બહુ ભારે. હારું, હે કચરાજી ફોન આવ્યો? હા, બોલો કચરાજી.
હા, હું કહેતો દર્શનજી, આપ પેલું મારા ઘર તો જોઈ લો ને તમે.
હા, બોલો બોલો. ઓ જોયેલું.
હા, તો એકણ અંદર આવી જજો.
ચમ?
ચમ કે યાર અત્યારે ચાડી કરવાવાળા જેટલાય બહુ હોય પા.
સાચી વાત.
હોવ, પાવામાં ગોમમાં જેટલાય એવા હી. હો.
એવું હોય એમ તો હા, એ બાજુ રાખો તાર.
હોવ. હ.
એટલે કોઈ ભાડા ના પાવ યાર, કમ્પ્લીટ રાખજો ને. જેમ કે અત્યારે તો ચાડી કરાવવાળા બહુ હોય હો ને.
હોવ હોવ.
હા, એડમ એ બાજુ લઈને આવું.
હા, એ હા.
હા હા, પેટી તો હારું બહુ ભારે હ. આ કોઈ જોઈ ના જાય તાણ કે લોચા પડશે. ઓ આ કચરો શિખર ચોકણ બોલાવે હ મન તો. હા હા, પણ આ પેટી તો બહુ ભારે હ.
ઓ દર્શનજી, આટલા આ તો બેહો.
એટલે યાર હું બાર બધા ચાકરી ફેર બાજુ કોક માણસ ઉભો તો યાર.
હા
લ્યો, ફેર બાજુ માણસ ઉભો તો યાર.
હા, પણ એ નહીં, હોવા રાખવાનું પાવ આપણું.
ઓહો, તે પૈસા લાયા?
હા, હોવા.
પૈસા ગૂગલ પે કરો. હા, તો લેજો, કરી દેજો.
એ નહીં, હું તમને સ્કેનર મેકલું, મારે ફોન ચાર્જવો પડે, બરોબર?
હા, સાચું પડે એમ.
ઓવો.
હા, તે સ્કેનર મેકલી હેડો.
હા, તો મેકલી દઉં, તમે મેકલી દો મમ્મી.
એ પહોંચી ગયું, લ્યો.
હા, એ હા, હા.
હા, કોણ? એટલે તમે મારામાં નાખી દેજો. કોણ?
અને નહીં, બહાર જો ને કોઈ પૂછે ને કે ચમ આયા હતા, તો એમ કહેવાનું કે એમનેમ.
હા, પંદર હજાર હો, પંદર હજાર.
પંદર ચમ ઓછું નહીં કરો યાર.
ના, ઓછું ના થાય યાર. એટલું તમને કીધું તું ખરી મેં.
એ નહીં, ચૌદ નાખો.
ના, ચૌદ ના થાય, ચૌદ પાંચસો આલી દઈશ, બરોબર?
હા હા
એટલા કોઈ વાંધો નહીં, પાંચસો રૂપિયા આગા પાછા. પણ હું આ રિક્સ લઈને આવ્યો હોય યાર.
હા.
અને કોઈ વેપારી તમને હે ને તે ડાયરેક્ટ આલી નહીં જાય.
અને નહીં, અને શું ભાવ યાર?
હા, એક હે ને એક પાંચસો
હા હા, પાંચસો દીસી.
ત્રીસ ત્રીસ. ઓહો હો, એટલે વેપાર સારો કરજો ભાવ.
સારું. હા,
હો, હું જાઉં.
હે અલે ઉતરોણ આવે લે યાર, તે દોયડી બોયડી નું કોક કરવું નહીં?
હા, ચાઇના લાવી નહીં આપડે.
ચાય દોરી લાવીએ ચમક બધો હવ વસ્તી લાવીને આપડે યાર આપણા બાપા એવું પૈસા તું લાયો એ લાયો.
વાહ,
પેલા હું વાતો અબડી હ કોક કચરો બા નહીં કચરો બા એ રે કોક દોરી રાખ
હા, ત્યાં આપણે લઈ જઈએ તે અત્યારે માપા ઘેર નહીં લે.
તાપા ઘેર નહીં ને
ના, એટલે લાઈન મેલ દી, માપા ખબર પડે.
લાઈન મેલ દે. મારે બા માપા ઘેર નહીં એટલે લાઈન મેલ દઈએ કહો પાછું હવે ઉતરણ નજીક આવી જાય પછી કોઈ નહીં આલે આપણને,
હા હા, સાચી વાત. તો પટી જાય તો પછી શું કરવાનું?
પટી જાય પછી શું કરવાનું? આ તો અત્યારે ઉતરણ નજીક આવે ને તે લાઈન લાઈન મેલ દઈએ, કોઈ કહેવાનું નહીં.
અમુક પા કહી દે તો આપડે ભરાઈ દઈએ.
ઓહો અત્યારે તો પાછા બહુ પેલું એ એના ઉપર તો પ્રતિબંધ.
નિયમ બહુ કડક કરી દીધા. ઓહો
ઓહો પાછું એટલે હું કહું શાંતિથી આપણે જઈ લઈ આવીએ. પૈસા લાવ્યો ને તું?
ઓહો, પાંચસો રૂપિયા લઈને આવ્યો હું તો.
પાંચસો રૂપિયા લઈ હું એ લઈને આવ્યો.
એટલે ખાલી ખોટું ટાઈમ બગડે અને પટી જાય તો.
આપણે ટાઈમ બકરો એમને કે આપણે જઈ આવીએ. હો એટલે ભયા જો હું તો પૈસા લઈને
હા, પેલા પેલા આવ
જો હેડ્યા છોકરો,
દવા બેટ રમવાજી.
દસ બે રમાઈ.
બરોબર
ઓહો દવા બેટ રમવાજી.
એવું
ઓહો ગમમાં પે નહીં પેલી એ ચાલતું મેચ ચાલુ હતી અમારે છોકરો છોકરો મેચ તે કન રમવા જઈએ છે.
વાહ,
સાચું બોલો,
સાચું બોલ લઈ
સાચી વાત.
તો રાખજો તાર હો.
હા,
તે ઓહો આ ઉતરાણ આ હતી કોક ટેટા પેલા ટેટા બેઠા છો પેલી
હાર જો
દુલી પીવડાવવાની પછી.
દોયડી દોયડી પીવડાવવાની હતી મારા બાપાને ઘેર જઈને કઈ
એટલે ચાઇના બાયના લાવતા ના પાછા, ના કે ટેટા તોડી નાખશે.
હા,
ના ચાઇના નહીં પેલી પવરાવાની. મારા બાપાએ કીધું કે પવરાયેલું છોકરા તન તે મેં કીધું મારા બાપો પવરાયેલ છે.
હાર તાર જોહડો હો.
હાલ
બચી ગયા, નકર ખબર પડી ગયો તો મારો તો આપણો ને.
ઓહો પડી જતો હોત. ઓહો આ તો લોસા વાળો કે અને આ તો રવ પાતો હાફ કે હી કઈ દો
હું પા પોલીસ ને કહી દે તો,
ઓહો લોસા પડ આપો તો ભાઈ ઝેર જેના હળિયા ગળવાના આવડી ઉંમરમાં જેના હળિયા કરવા પડે
મારા બાપા કહી દે તો મારું ચોબડું લાલ કરી દે.
લાલ થઈ જાય. હું ચી વાત કરે હે.
હે ભલે ભલે વાતો નીકળી.
આ આ કિંમતી વસ્તુ મિલ દે મને. હું તો કોક ના કોક તો લેવા આવો આટલે મિલ દે. કોક તાદી ખરા ને તો આપણે જતા રહીએ પોલીસ સ્ટેશનમાં. બસ નવા બે વાગે કોક આવશે, લેવા તો આવશે. ફોન કરું કોક ના.
આજે વેપાર ચાલુ હોય ને, કચરો દોરીનો વેપાર કરે છે, એટલે મારે એનો વીડિયો બનાવીને પોલીસ વાળાને મોકલવું હ. પોલીસને બોલાવી જ સાહેબ. એ ચાઇના દોરી લાવ્યો, મને વાત મળી હે કે બાટલી થોડી થોડી બાટલી મળી હે કે ચાઇના દોરી લાવ્યો, કચરો આખો ખોખું લાવ્યો, આવડો મોટો ખોખો લાવ્યો. તે આ તો હું વીડિયો બનાવું, જાવડી જાવ વેપાર કરતો વીડિયો બનાવવાના છે. તે હું આજ તો નક્કી ના ઘેર જઈ એમ જાવડી જઈ અને વીડિયો બનાવવું અઠ રહી પછી પોલીસ વાળાને આલું હ કે ચાઇના દોરીનો વેપાર ચાલુ અમારા ગામમાં, તો તમે સાહેબ ગમે તો હોય આવી જાઓ, પણ વેપારીનો બંધ કરાવો ચાઇના દોરીનો. એટલે વીડિયો જ બનાવવું હકડે તે કચરાનું. આટલો ફૂલ કરી તો કચરા પકડાયો પકડાવ, આ તો મારો વળજો થોડી વેપાર કરે. આ છોકરો છોકરો આ ખબર નહીં પડતી, આ પખી કપાય, આ ભારો પકડો, આ છોકરો એમાં ખંડ પકડાય ને ખબર નહીં પડતી. તે ચાઇના દોરી લાવવા હાર્યું. આજે તો ગમે તે કહીને પકડ્યો, ચાઇના દોરી બંધ કરીને બંધ કરાવું. સીધે પકડી સીધે પોલીસ ના દેવું. આ તો લે આ ફોટો બનાવીને વોટ્સઅપમાં મોકલી દઉં, સીધે પોલીસ બોલાવું. હા, કોક તો લેવા આવશે ના પહાડો, એ બધોનો વિડીયો ઉતારી મોકલવો હો. હા,
કચરા બા બેઠેલા રાજી બે હાલો.
હા, તમે કોને કીધું પણ?
હા,
હા
અમે કાલ પાડી ગયા હતા તમારે.
કા ભાઈ છે તમે પેટી રહેતા હતા.
હા,
વેપાર કર, વેપાર કર ગજરા, વેપાર કર તું. આય આ તો તારા હજુ વરાય, તારા ઠેલા તોડાયું આટલું તું વરાય
પૈસા લાવ્યા?
મારા પપ્પા કહેતા ના બા,
લાલ કઈ નાખું. આ તો લોકો છોકરો આવો છોકરો,
હા
તમે લઈ આવો યાર.
ફિલ્મ લાવજો,
હા હા,
હા છોકરો
ખબર ના પડે.
સારી ચીજ બતાવો.
શીખવાડ્યો.
હા, અને બીજો કોઈ લેતા આવજો પા.
હા ખા તું, હા ખા, હાલ તું હાલ.
બીજા કોઈ હોય તો તમારે જેવા લેતા આવો.
હા, બધો હાલ, બધો હાલ તું.
તમારે બીજે કોઈ હોય તો લેતા હતા પણ હું મારકો મેકલો તોય કેજે મને.
હા, લેતા છું.
હા, તમે લેતા.
હા, પેલું આવો હમતી જાજે, એને હાલ તો પકડવાનો મારે.
એ જલ્દી આવજો.
એ હા, એ છોકરા ઉભા જ આવ્યો હાલ.
એ આ ફટાફટ આવો.
હા, હેડો હેડો, જલ્દી આવો.
હા
આમાં મોડું થાય, આ તો કોક ફાડી જાય તો.
હા હા, હાલ આવ્યો. હજુ પેકિંગ બી હાલ તોડું એટલે આઈ
હા, લઈને હેજો.
એ નહીં, અને ખાલી થેલી નથી હું.
હા હા,
એટલે આઈ લાવ્યો. નહીં
અમે જીઓ.
હા, બીજા કોણ લેવો હોય તો હાલી પહોંચો, હાલી પહોંચો. હા હા હા, બે તો વેપાર થયા. હવે એવું કીધી લે, બીજા કોકને લેતા છે હવે બસ.
હા, હવે મારા પાંચ વીડિયો બની ગયો એનો. હવે ખૂબ આખું મારા મોબાઈલમાં આવી ગયું હતું, એને ફોન કરું સાહેબને બતાવવા. તો લો સાહેબ, એ આ જો ખૂબ આ વીડિયો બનાવ્યો મેં દોરી વ્યક્ત ચાઇના. અમે ફોન કરવા છે સાહેબને.
હા, ઉપર છે નજીક આવે તો કોઈ લેવા કેમ આવતી નહીં?
હલો, હા જબરદસ્ત સાહેબ બોલ્યા.
હા બોલો. હા બોલો બોલો.
હું કહું સાહેબ, અમારા ગામમાં એક ચાઇના દોરી વેકાય એક ડોહો કચરો કરીને હે ડોહો.
હા, કઈ જગ્યાએ? હા
અમે હાલ બી વિડીયો બનાવ્યો બરોબર, બે છોકરાને હાલે હાલ તો બી વિડીયો બનાવ્યો અને ખોખું લઈને આવ્યો મોટું દહીં તો જોતો ચેવડું મોટું આવડું મોટું ખોખું લાવ્યો.
હા, એવું એમ?
ઉપાડ એક તો નતો, એવડું મોટું ખોખું લાવ્યો હો.
હા હા,
તે તમે એમ કરો, હું લોકેશન નાખું ને, હા, એ લોકેશનમાં તમે આવી જાઓ, હું તમને રૂબરૂ એને પકડાવું.
હા, લોકેશન મારું મને આવી દો. એ હારું, હું હાલે જ આવું હો.
અને હવે મારા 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 વર્ષે લાલ કઈ નાખો. આ ગામમાં ચાઇના દોરી લવાય?
એ હારું.
આ ચકલો મરી ગયો હોય, આ વાયર પર તો છોકરો કરંટ આવે, આવું કરાય?
હા, રેડો, બીજી વાત છોડો, તો લોકેશન નાખો ફટાફટ હો.
હાલ જ નાખો, તમે આવો. હા, હાલ જ.
હા,
હા, સાહેબની વાત થઈ ગઈ. હા, આમ સાહેબ આ તો લોકેશન હોય દીધું એમ હોય. હાલ જ.
આ જુંદી કોઈની મજા નહીં ચાલી કે આપણને કોઈ પકડાય કે ચાઇના ટેલર એક. અરે ગમે એવા ભલ ભલા ગાભો વેરી નાખ્યો. આ દસ વર્ષથી ધંધો કરીએ બાપુ, કોઈ પોલીસ વાળાની તાકાત નહીં કે આપણને ઘેર આવીને પકડે કે.
હા, હવે તારી વાત છે કચરા વાળા, તારી આ તો લાલ કર તારા દવા ધંધો તો ફીટ ના કરાવું તો મને તો ગામમાં ઓળખા કોણ? આ તો તારા ધોતિયાના કટકા આમ તાર લોહી લોહી કરાવું, તારી પેડવી તોડી નખાવું. તું બહુ છોકરો હાલે ને વરાય, આ તો તું હા હા આમ દસ મિનિટ વરાય, હાલ જ આવતા સાહેબ અમુક તો તારી ચાઇના દોરી ઘટાડવા મળે.
લોકેશન આવી જ છે હો, કમ્પ્લીટ લોકેશન આવી ગયું હો. આટલામાં જ સોગા છે જે રહ્યા ને.
સાહેબ, અરે અરે અરે, તમે આ આસુપાલા ઉપર ઉભો નતો કીધું?
અરે હતું પણ લોકેશન આવી ગયું હતું ને. હા, આવી લોકેશન છે ને. બોલો, તમારું નામ અમૃતજી?
હા, માનો મમ્મી.
હા, બોલો.
એ તમે લોકેશન મોકલ્યું હતું ને, એ વિડીયો બીજો મોકલ્યો, એ કચરું દોર હું જો હું નહીં આવતું તમારા હું અહીં એનું સરનામું આવ્યું ને.
હા હા હા, જોઈ લીધું. હા, ખાલી જગ્યા બતાવો મને.
હા, તમે એવું કરશો, આમ જહો, એ મોટો લેબડો આવશે એના ઘર આગળ.
હા હા, એવું છે.
હા, અને એ ભાખરી વાળો છે એ જ કચરો.
હા, પાતળા પાતળા વિડીયોમાં.
આ આ વાત લુગડો ધપ્પો પહેર અને તું જોઈ રહ્યો રહ્યો ને, અને કળી પહેરશે માર જેવી.
હા, વાઈટ લુક. હા હા, એવું ને.
હોવે, એ રોજ કચરો, એ રોજ વેપારી હ.
સારું, તો તમે એમ ખસી જાઓ આપડી, બરોબર?
હું ખસી જવું.
તમે ખસી જાઓ, હું તો આમ પડી લઉં આમ.
હા હા
આટલામાં હોવો જોઈએ હો. આ બે કોક ડોહો બે તો હો. તમારું નામ કચરોજી?
હા, ના ના, મને તો ભલામણજી
કચરોજી નામ તાળ કોને કીધું?
હું કોને કીધું?
તાર ભલો મન તો નો બા.
ઓહ,
અને તમારો વિડીયો આવ્યો ને?
ચોકણ હ ના હોય ને.
સાચું બોલ, સાચું બોલ, સાચું બોલ.
સાચું કહું, પણ પણ સાહેબ વિડીયો બતાવો.
આ બતાવ પછી, સાચું બોલ. આ આ વિડીયો આવ્યો, જુઠ્ઠું કેમ બોલે?
સાચું કહું. હા બતાવો.
આ ઉભો રે, ઉભો રે. આ કોણ?
હું હું
હા, તો જુઠ્ઠું કેમ બોલે?
માર ના ખાવી પડે એટલે.
હા, બોલ,
આ આ આ આ
સાચું બોલ. દોડી તો દોડી ધંધો કેમ કરું તું?
હું તો કરું, હું નહીં આ આ હું નહીં કરતો પણ સાહેબ જોઈ લે, તમે તમે જોઈ લે, ચોય નહીં હોય.
તાણે હું કરું, હું કરું? બતાય, બતાય, દોડી બતાય. તને ખબર નહીં ચાઇના દોરી તો પતિ બને કે ધંધો ચાલુ કરે?
આ આ પણ તમે જોઈ લે, ચોય નહીં.
બતાય, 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 બતાય.
આ જોઈ લે, જોઈ લે, જોઈ લે. આ
હે, કાઢ, કાઢ, દોરી કાઢ, દોરી કાઢ, દોરી કાઢ, નકર બહાર તૂટી જાય.
આ આ કાઢું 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 કાઢું.
કાઢ, લાય, બહાર લાય.
બાને કર, બાને કર. ઓય મુક, હોતા મુક. ખોલ ખોલ.
હા સાહેબ, સાહેબ આજે જ લાવ્યો.
તે ચમ લાવ્યો તે?
વેકો આ પૈસા નતા તને.
કોને પૂછ્યું તું?
હા, કોઈને પૂછી એમાં જાતે પૈસા કમાવા લાવ્યો તો.
હા, તને તો
વાગો વાગો, હવે નહીં કરું, નહીં કરું સાહેબ, નહીં કરું.
ધંધા કરે, ધંધા કરે.
આ
ભાઈ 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 ભાઈ, અપ કર ચંપલ, અપ કર, અપ પગ ઊંચા કર, કર પગ ઊંચા,
આ આ વાગો વાગો સાહેબ, વાગો, હવે નહીં કરું, નહીં કરું, નહીં કરું સાહેબ, હવે પણ
પગ ઊંચા કર. ના હવાડું કદે ધંધો કર્યા માં કદી નહીં.
ના નહીં કરું કદી.
તને જેલની સજા થશે કળી કળી.
ભાઈ નહીં, પણ તમને સાહેબ જવા દો કે હવે નહીં કરું કોઈ દાડો આવું.
અને કેટલા દોડી આલી?
હા, હજુ તો બે જણ જ આલી હ,
હા, એ તો બે જણા.
હજુ દોરી લઈને જતા રહ્યા.
હા, તું કુકુમ લઈ લે ઉપર તારે ઘેર પોલીસ સ્ટેશન લઈ લે.
એ નહીં પણ સાહેબ થોડા પૈસા લો, જવા દો કહો,
હા, હલા પૈસા પૈસા ના લોટ નહીં ખબર,
જવા દો કહો સાહેબ. આ આ આ હા હા આ
લોટ ખાવાની હે. લઈ લે, લઈ લે, લઈ લે. હેટ બધા ઉપર તને ખબર પડે.
આ એટલે કચરાજી, કેમ હોય પોલીસ?
હા.
તમે કોણ? અંગત પાર્ટનર બો?
ના સાહેબ, એ તો મેં ફોન નતો કર્યો.
હા, અને આ ભાઈ કોણ?
એ હમણાં તમે ફસાયો મન.
પણ સાહેબ નહીં, તે છોકરો તને ખબર નહીં, ચાઇના દોરીમાં વીડિયો બનાવતો હતો.
હા
વાહ,
એટલે ધંધો કરાય ચાઇના દોરીનો કરાય?
ના, પણ હવે ના કરું.
પેલો જે છોકરો તમારે મળ્યો તો કોઈ,
હોવે,
એ છોકરો તમારું કહેતો હતો ચલો બે જતો રમતો ઓનાઈ દોરી લેવા હતો.
એ તો દરે બેટ રમવા છે. કોઈ આયા તો
પણ ખબર તો કે અમાર પક્ષી કપોય ગંટ આવે
એ નહીં, આ આટલા આટલા દરેડા પડે છે ચાઇના દોરીને, ખબર નહીં પડતી?
હા ઓવા
એ અત્યારે અત્યારે ખબર, અત્યારે એના ઉપર કેટલું કાળું કાઠું ચાલુ કાનૂન નું ખબર હે?
ઓ તો સાહેબ બધા દંડા મેલો,
તો આવા આવા કેટલા મોજ કરતા છે આવા.
ફેટ મેલો.
સાહેબ, ગરીબ છોકરું છે, જવા દો.
હા, ગરીબ હોય કે ચાહે ગરીબ હોય કે તાલેવર હોય, ભળો ઓના ઉપર કળી થી કળી સજા મળશે અમને.
ના સાહેબ, છૂટતા ના. હું તો હું તો ફેટ મેલ મેલ કરો, બસ સજા કરો. ડોહલા ડોહલો.
ચાઇના દોરી ઉપર તમને ખબર તો
તો ફરીથી નહીં કરે.
અરે વપરા, તમને ખબર એક પાછી વપરા સાહેબ.
ફરીથી કર, કાલ બીજો કરશે. તમારા જેવા સો હજાર મળે એટલે ફેર બીજો કોક કરશે.
સાહેબ દસ વર્ષથી ધંધો કરો હાર્યો, પણ મારા પકડ્યા બે તો આવતો આવ્યો.
હા, મને ખબર પડી હતો, ખબર પડી મને. ગાડી બાડી તમે લાયા હે
ઓહો, મેલો ફેટ ફેટ મેલો, આવી જાઓ ને,
એટલે આગળ જતા રહો. ચલો નીકળો તમે, હેડો.
લઈ જાઓ લઈ જાઓ
એ રવાજી
ચલો
લઈ લઈ જાઓ લઈ
સોલાવો કે.
ના ના, જો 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 જો.
જાઓ. જો આ જો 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 જલના હરિયમ જો.
હેડો ચલો હેડો હેડો.